અબડાસાના નાની સિંધોડી નજીક પવનચક્કીમાંથી કેબલ વાયરની ચોરી કરનાર નલિયાનો ઈસમ ભુજમાંથી ઝડપાઈ ગયો છે. અબડાસા તાલુકાના નાની સિંધોડી ગામની સીમમાં આવેલ પવનચક્કીમાંથી કેબલ વાયરની ચોરી કરનાર નલિયાના મફતનગરનો દિલુ ધીરુભાઈ વાઘેલા નામનો યુવાન ભુજમાં જનરલ હોસ્પિટલની સામે ચાયની હોટલ પર હોવાની હકીકત મળ્યા બાદ ગુના શોધક પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. દિલુ વાઘેલા નામનો યુવાન થોડા સમય અગાઉ નાની સિંધોડી ગામની સીમમાં આવેલ પવનચક્કીઓમાંથી એક પવનચક્કીમાંથી કેબલ વાયરની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ગુના શોધક શાખાએ આરોપીને પકડી પાડ્યા બાદ જખૌ મરીન પોલીસના હવાલે કરતા આગળની વધુ તપાસ જખૌ મરીન પોલીસ આદરી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.